નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ અત્યારના મુખ્ય સમાચારો ઉપર. મંથલી એક્સપાયરીના દિવસે માર્કેટમાં ઉપલા સ્તરેથી આવી વેચવાલી. નિફ્ટી મામૂલી વેચવાલી સાથે 25,900ને પાર, તો બેંક નિફ્ટીમાં ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર. સાથે જ મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ વોલેટાલિટી. ઇન્ડિયા વિક્સમાં 3 ટકાનો ઉછાળો. એફએમસીજી, રિયલ્ટી, ફાર્મા, IT કંપનીઓ માર્કેટમાં બનાવી રહ્યા છે દબાણ. IT, realty શેર્સમાં આજે 1.5 ટકાનો ઘટાડો, સાથે ઓટો, એનબીએફસી કાઉન્ટર્સમાં પણ ઉપલા સ્તરેથી આવી વેચવાલી, પણ મેટલ અને સરકારી બેંક કાઉન્ટર્સમાં ખરીદદારી યથાવત. એમસીએક્સમાં આવ્યો મોટો કડાકો. એમસીએક્સ પર આજે ટેકનિકલ તકલીફોના કારણે કામકાજ ઠપ. તકનીકી ખામી દૂર થતાં 1 વાગીને 25 મિનિટથી ફરી વેપાર શરૂ. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય તરફથી પીએલઆઈની મંજૂરીથી ઈએમએસ કાઉન્ટર્સમાં તેજી. કેન્સ ટેકનોલોજીમાં 2 ટકાનો ઉછાળો, ત્યાં જ સિરમાટેકમાં 7 ટકાની તેજી. વાર્ષિક આધાર પર ઇન્ડસ ટાવરની આવકમાં 10 ટકાનો ઉછાળો. પરિણામ બાદ સ્ટોકમાં 3 ટકાથી વધુની તેજી. તો બીજા ત્રિમાસિકમાં મઝગાંવ ડોકના પરિણામ પણ રહ્યા સારા. સાથે જ જેકે ટાયરમાં પણ પરિણામ બાદ ઉછાળો, પરંતુ નબળા પરિણામોથી બાટામાં 3 ટકાનો ઘટાડો. ફર્ટિલાઇઝર કંપનીઓને મોટી રાહત. કેબિનેટે રવિ સિઝન માટે 28,000 કરોડ રૂપિયાની ફર્ટિલાઇઝર સબસિડીને આપી મંજૂરી. થોડી ક્ષણોમાં થઈ શકે છે ઔપચારિક જાહેરાત. અને આજે આવશે ઓટો દિગ્ગજ ટીવીએસ મોટરના પરિણામ. 45% વધી શકે છે નફો, માર્જિનમાં પણ સુધાર શક્ય. ત્યાં જ વાયદામાં શ્રી સિમેન્ટ, જીએસએલ સહિત ચાર કંપનીઓ આપશે આજે પરિણામ.
અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર નજર કરી લો તો અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે બેંક નિફ્ટીમાં હવે થોડી ગ્રીનરી આવી રહી છે. 15એક બેઝિસ પોઈન્ટનો એક પોઝિટિવ થોડો આપણે કારોબાર બનતા જોઈ રહ્યા છીએ 58,190ના લેવલ્સ પર. સેન્સેક્સ અને નિફ્ટી પર નજર કરો, 7થી 12 બેઝિસ પોઈન્ટનું તમને અત્યારના જે દબાણ દેખાશે, એટલે અહીંયા પણ સારી એવી રિકવરી છે. અહીંયા આપણે ખરીદી પરત ફરતા જોઈ રહ્યા છીએ. મિડ કેપમાં પણ એક ફ્લેટિશ કારોબાર છે, 8એક બેઝિસ પોઈન્ટનો, 59,735ના લેવલ છે, એટલે 8એક બેઝિસ પોઈન્ટનું હજી દબાણ છે, પણ એક ફ્લેટ કારોબાર, એટલે અહીંયા પણ ખરીદી આપણે પાછી આવતા જોઈ રહ્યા છીએ. પણ માર્કેટ બ્રેથ હજી નેગેટિવ જ છે. 1280 કાઉન્ટરમાં ખરીદી એઝ અગેન્સ્ટ 1577 કાઉન્ટરમાં તમે વેચવાલી જોઈ રહ્યા છો. ઇન્ડિયા વિક્સમાં પણ આપણે એક સારા ઉછાળા સાથે જ કારોબાર જોઈ રહ્યા છીએ, પણ એ પણ હવે ઘટ્યું છે. નિયરલી 2.5 ટકાના વધારા સાથે 12.14ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સમાં કામકાજ થતું જોવા મળશે. સાથે જે આજે આપણે એમસીએક્સના સમાચાર રહ્યા છે, રાઈટ? અને એમસીએક્સ આજે નિયરલી 4.5 કલાક બંધ રહ્યું છે. ટેકનિકલ તકલીફોના કારણે કામકાજ પર એક અસર જોવા મળી છે અને આ મુદ્દે વધુ આપણે વિગતો લઈશું મારા સહયોગી આરતી મહેતા પાસેથી. આરતી, એક લોંગેસ્ટ ટ્રેડિંગ સેશન જે આજે બંધ રહ્યું છે એમસીએક્સમાં, શું વધારે વિગતો છે આપની પાસે?
જી, તમે સાચું કહ્યું, 4 કલાક અને 2 4 કલાક જેટલું કહી શકાય કે આ ટ્રેડિંગ જે છે તે એમસીએક્સ પર આપણને બંધ રહેતું જોવા મળતું દેખાયું હતું. જે સવારે સામાન્ય રીતે 9:30 વાગે આ ટ્રેડિંગ ચાલુ થાય છે તે અહીંયાથી બંધ રહેતું જોવા મળતું દેખાયું હતું અને ટેકનિકલ ઇસ્યુના લીધે આ જે કામકાજ છે તે આપણને બંધ રહેતું જોવા મળતું દેખાયું હતું. 23 જુલાઈએ પણ આ અગાઉ આપણે જોયું છે કે ટેકનિકલ તકલીફો આવી હતી, જેને લીધે એમસીએક્સ પર કામકાજ બંધ દેખાયું હતું. એટલે આ મહિનાની જો વાત કરી લઈએ તો ત્રણ વાર ટેકનિકલ ખામી 4 મહિનામાં આપણને આવતી દેખાઈ રહી છે અને એને લીધે કામકાજ જે છે એમસીએક્સનું આપણને બંધ થતું જોવા મળતું દેખાયું હતું. હવે ટેકનિકલ ખામી આપણને અત્યારે દૂર થતી દેખાઈ રહી છે અને ઓલમોસ્ટ 1 વાગીને 25 મિનિટની આસપાસ આ કામકાજ એમસીએક્સ પર ફરી શરૂ થતું દેખાઈ રહ્યું છે. એમસીએક્સ તરફથી કહેવામાં આવ્યું છે કે ડિઝાસ્ટર રિકવરી સાઇટથી ટ્રેડિંગ ફરી એકવાર શરૂ કરવામાં આવ્યું છે, એટલે ત્યાં એક રિકવરી જે છે તે થતી દેખાઈ રહી છે અને સ્પેશિયલ સેશન પણ રાખવામાં આવ્યું હતું. 1:20થી લઈને 1:24ની આસપાસ બપોરના આ સ્પેશિયલ સેશન રાખવામાં આવ્યું હતું, જે સક્સેસફુલ થયું છે અને હવે આ જે ટેકનિકલ ઇસ્યુ હતો તે અહીંયાથી દૂર થયો છે અને ફરી એકવાર એમસીએક્સ પર જે છે તે કામકાજ આપણને શરૂ થતું દેખાઈ રહ્યું છે. સામાન્ય રીતે પણ ઓવરઓલ કહી શકાય કે સૌથી લાંબુ જો ટ્રેડિંગ સેશન કોઈ બંધ રહ્યું હોય તો આજનો દિવસ એમસીએક્સનું છે, જ્યાં 4 કલાકથી વધારે આ ટ્રેડિંગ સેશન આપણને ટેકનિકલ ઇસ્યુના લીધે બંધ રહેતું દેખાયું હતું.
જી આરતી, આ સમગ્ર જાણકારી માટે આપનો આભાર. એમસીએક્સના કાઉન્ટર પર નજર કરો, એની અસર દેખાઈ રહી છે. 1 ટકાનો દબાણ સાથેનો અત્યારના આપણે કારોબાર જોઈ રહ્યા છીએ, પણ હવે ટ્રેડિંગ ચાલુ છે એટલે અહીંયા હવે તમે ટ્રેડ કરી શકો છો. પણ નિર્મલ બાંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ઘણું સ્વાગત છે. અને હવે સેકન્ડ પાર્ટ ઓફ the સેશનમાં જ્યારે આપણે આજે મંથલી એક્સપાયરી તરફ આગળ વધી રહ્યા છે, એક થોડી રિકવરી, એક રીબાઉન્ડ આવતા આપણે જોઈ રહ્યા છીએ. સવારે આપણે પોઝિટિવ ઓપનિંગ જોયું, પણ ત્યારબાદ એક થોડી વેચવાલી આવી ગઈ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, આગળ જતા સેશન કેવું રહી શકે છે, નિફ્ટી, નિફ્ટી બેંકના લેવલ્સ?
યા, ગુડ આફ્ટરનૂન પ્રીતિબેન. જો નિફ્ટી ઓવરઓલ પોઝિટિવ લાગી રહ્યું છે, બધા જ indicators are positive. Expect more buying to come in. 26,250ના level જે છે એ અચીવેબલ લાગે છે, તો એ ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. નીચેમાં 25,800, 850, આ બંને સારા સપોર્ટ છે, તો એ સ્ટોપલોસ સાથે તમે હોલ્ડ કરી શકો છો. અહીંયાથી બાઇંગ કરવાની જ રાય રહેશે. Similar is the case for Bank Nifty. 58,000નો એક સારો સપોર્ટ છે in terms of futures, next month futures અને સ્પોટમાં 57,700, તો 57,700ના સ્ટોપલોસ સાથે આપણે બાઇંગ કરી શકાય. ઉપરમાં 58,600, 59,000ના લેવલ્સ બેંક નિફ્ટીમાં પણ આવી શકે છે.
હા, તો 58,600થી 58,900, 58,500થી 58,900ના લેવલ્સ માટે 57,700ના સ્ટોપલોસ સાથે તમે નિફ્ટી બેંકમાં કામકાજ કરી શકો છો. સિમિલરલી નિફ્ટીમાં તમે અહીંયા એક 25,800ના સ્ટોપલોસ સાથે 26,500ની આસપાસના લેવલ્સ માટે કામકાજ કરી શકો છો. તો બંનેમાં એક પોઝિટિવ મોમેન્ટમ આપણે જોઈ શકીએ છીએ. આજે એક્સપાયરી કયા લેવલ્સ પર આવી શકે છે નિફ્ટીની, નીરવ?
Very difficult to say. જો મારા હિસાબે ઓવરઓલ પોઝિટિવ રહેશે તો સેકન્ડ સેશનમાં થોડી હજી બાઇંગ આવી શકે છે અને નિયર ડે હાઈના આસપાસ એક્સપાયર થઈ શકે છે, but again, expiry days are very volatile. કંઈ પણ બોલવાનું બહુ મુશ્કેલ થઈ જાય છે.
હા, કરેક્ટ. ઓકે, તો વેલ વેટ એન્ડ વોચ. પણ આજે સવારથી આપણે જોઈએ તો જીએસપીએલનો counter, look at the volume, એમાં પાર્ટિસિપેશન અને કાઉન્ટર પર જુઓ, નિયરલી 4 ટકાની પ્લસની મુવમેન્ટ છે. કેવું લાગે, ચાર્ટ સ્ટ્રક્ચર કેવું લાગે?
જીએસપીએલ કીધું ને તમે?
જીએસપીએલ.
અચ્છા, જિંદાલ સ્ટીલ એન્ડ યસ, there જો ઓવરઓલ તેજી લાગે છે મેટલ સેક્ટર એઝ અ હોલમાં.
જી, યા.
આમાં એક બ્રેકઆઉટ લેવલ છે અરાઉન્ડ 1085નું. અગર એના ઉપર જાય છે તો એક સારું એવું બ્રેકઆઉટ આવશે લાંબા સમયનું ને એના પછી 1150થી 1200ના લેવલ ઝટપટમાં આવી શકે છે. તો મારા હિસાબે આને વોચ લિસ્ટમાં રાખવું જોઈએ. 1085 ઉપર બાઇંગ કરજો, સ્ટોપલોસ રાખજો 1060નું ને પછી 1150 સુધીના તમારા ટાર્ગેટ નજર આવશે.
ઓકે, તો 1085 પછી તમે અહીંયા એક ખરીદી કરી શકો છો. 1100 પ્લસના અહીંયા તમને એક ટાર્ગેટ જોવા મળી શકે છે. તો અહીંયા ઓફકોર્સ એક આપણે નજર રાખીશું, પણ મારે નજર રાખવાની છે એક બ્રેક પર. તો બ્રેક લઈશું અને પાછા ફરીશું. જોડાયેલા રહીશું અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને ઓલરેડી આપણી સાથે મુંબઈથી કેવિન શાહ જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી કેવિન, સવાલ પૂછો આપનો.
કન્ટિન્યુઅસલી ફોલો કરું છું, જ્યાં જ્યાં તમે પણ જ્યાં જ્યાં આપતા હો છો, તમારા રેકમેન્ડેશન બહુ સારા હોય છે. આજનો મારો સવાલ છે, બાયોકોન છે મારી પાસે 1000 શેર્સ અને ઇન્ડસ ટાવરના 1000 શેર્સ છે. બંનેનો મીડિયમ ટર્મ આઉટલુક મને જોઈતો હતો, એટલે 2, 4, 6 મહિના સુધી હોલ્ડ કરી શકું છું, તો પ્લીઝ જરા જણાવશો ને?
જી, જરૂરથી. Thank you. તમને કન્ટિન્યુઅસ અમને ફોલો કરો છો ને તમને ફાયદો થાય છે એટલે તમે કન્ટિન્યુઅસ ફોલો કરતા હશો. પણ નીરવ, બાયોકોન 1000 કાઉન્ટર્સ 370 રૂપિયાની ખરીદી, ઇન્ડસ ટાવર 353 રૂપિયાની ખરીદી, અહીંયા પણ 1000 કાઉન્ટર્સ છે. કઈ રીતના જોઈ રહ્યા છો? 2થી 4થી 6 મહિનાનો વ્યૂ જો આપણે આપવો હોય, કઈ રીતના તમે લેશો? અને એક બીજો પણ મને ઇન્ડસ ટાવર પર સવાલ આવ્યો છે સ્નેહલ મકાડિયાનો, એમની પાસે પણ 153 કાઉન્ટર છે 368ના ભાવના. હવે એ પણ પૂછી રહ્યા છે કે અહીંયા શું કરવું જોઈએ, કયો ટાર્ગેટ રાખીને પ્રોફિટ બુક કરવો જોઈએ કે બન્યા રહેવું જોઈએ?
યા, તો પહેલા ઇન્ડસ ટાવર જ લઈ લઈએ. જો એમાં એક બોટમ કાઇન્ડ ઓફ ફોર્મેશન બની ગઈ છે અરાઉન્ડ 343, 35ના પાસે. એક સરસ બાઉન્સ આવ્યું છે ત્યાંથી ને હવે આ જે બાઉન્સ છે એ હિસાબે લાગે છે 450ના લેવલ સુધી આ સ્ટોક જઈ શકે છે, તો એ ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરવી જોઈએ. 450નો ટાર્ગેટ રહેશે. નીચેમાં 360 હવે સારો સપોર્ટ બની ચૂક્યો છે, તો એ સ્ટોપલોસ સાથે આપણે હોલ્ડ કરી શકાય પોઝિશન્સ. બાયોકોનની વાત કરું તો બાયોકોન એક કન્સોલિડેશનમાં છે, એક flag kind of a formation બનાવી રહ્યું છે. હાવેવર લોઅર બેન્ડ પર છે, સો I believe અહીંયાથી નિયર ટર્મ માટે બાઇંગ કરી શકાય. શોર્ટ ટાર્ગેટ ઓફ 400 એ અહીંયાથી આવી શકે છે. 400ના ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. અહીંયાથી રિસ્ક રિવોર્ડ સારું એવું ફેવરેબલ લાગી રહ્યું છે, તો 345ના સ્ટોપલોસ સાથે આપણે બાઇંગ કરવી અને 400નો ટાર્ગેટ રાખવો. 400 ઉપર જાય એના પછી મોટો બ્રેકઆઉટ આવશે, જેના કારણથી સ્ટોક પ્રોબેબલી 480થી 500ના લેવલ સુધી જઈ શકે છે, બટ અન્ટિલ દેન 400 સુધીનો તમે એકવાર ટાર્ગેટ રાખો.
ઓકે, તો બાયોકોન અહીંયા આપણે 400 રૂપિયાના તો ફર્સ્ટ ટાર્ગેટ જોઈ રહ્યા છે. જો એ સરપાસ કરે છે તો મોટો એક બ્રેકઆઉટ આવી શકે છે, જે 480થી 500ના લેવલ સુધી આપણને લઈ જઈ શકે છે. પણ પહેલાં તો આપણે 400 રૂપિયાના ટાર્ગેટ માટે ઊભા રહીશું. 345 રૂપિયાનો અહીંયા એક સ્ટોપ લોસ રાખીશું. ઇન્ડસ ટાવર, અહીંયા પણ આપણે એક સારું એવું બેઝ ફોર્મેશન જોઈ રહ્યા છીએ. 360નો અહીંયા સ્ટોપ લોસ રાખીશું. 450ના ટાર્ગેટ માટે અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ ઇન્ડસ ટાવરમાં. તો બંને માટે ઓફકોર્સ તમે અહીંયા હોલ્ડ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે તરુણ જાનીનો. અપોલો માઇક્રો માટે એક સવાલ આવી રહ્યો છે અને જે નીરવ એ પૂછી રહ્યા છે, એમની જે ખરીદી છે, નહીં, એમને ખરીદી કરવી છે તો કયા લેવલથી ખરીદી કરી શકાય?
વધી ગયો છે અને હવે lower top lower bottom formation બનાવી રહ્યું છે, નીચે આવી રહ્યું છે. આઈ સજેસ્ટ કે અહીંયા બાઇંગ નહીં કરતા, થોડું વેઇટ કરો. અહીંયાથી 220થી 230ના લેવલ પણ આવી શકે છે. એ લેવલ્સ આવે એના બાદ આમાં એન્ટ્રી લો. ઓવરઓલ ચાર્ટ થોડું વીક લાગી રહ્યું છે, સો પોસિબિલિટી છે કે અહીંયાથી સારી એવી સેલિંગ આવી શકે છે આ સ્ટોક.
હમણાં ખરીદી નહીં કરીએ. 220થી 230ના લેવલ્સ આવે પછી અહીંયા ખરીદી આપણે કરીશું અપોલો માઇક્રો સિસ્ટમમાં. જિગ્નેશ પટેલ સુરતથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો.
મેડમ, મારી પાસે જેન ટેકનોલોજીના 400 શેર છે, 1585ના ભાવના. 6 એક મહિનાનો વ્યૂ રાખી શકાય છે? શું ટાર્ગેટ આપી શકાય મેડમ?
જી નીરવ, ઝેન ટેકનોલોજી 6 મહિના માટે શું ટાર્ગેટ્સ અહીંયા બની શકે છે? 1585ના છે. હમણાં તો એમને 250 રૂપિયાનો લોસ જઈ રહ્યો છે. ચાર્જ કેવા લાગે?
એકવાર એક્ઝિટ કરી દેવું જોઈએ આ કાઉન્ટર. એક લાંબી અપટ્રેન્ડ આવી ચૂકી છે આ સ્ટોકમાં in the last 4-5 years. 40, 45, in fact ₹30 વાળો સ્ટોક 2500 સુધી ગયો 4-5 વર્ષમાં, તો બહુ મોટું એક અપસાઇડ આવી ચૂક્યું છે. હવે આટલું મોટું અપસાઇડ આવે તો પછી કન્સોલિડેશન પણ એક લાંબુ આવે ને I believe અહીંયાથી હવે કન્સોલિડેશન ચાલુ થઈ ગયું છે. Lower top, lower bottom formation બનાવી રહ્યું છે સ્ટોક અને અહીંયાથી પોસિબિલિટી છે કે 1000ના લેવલ્સ આવી શકે છે ને એનાથી નીચે પણ પ્રોબેબલી જઈ શકે છે. ઓવરઓલ એક સપોર્ટના નીચે ચાલી રહ્યું છે 1500ના સ્ટોક. જ્યાં સુધી 1500 ઉપર નહીં જાય ત્યાં સુધી નેગેટિવ રહેશે, તો અહીંયાથી એક્ઝિટ કરવાનું બેટર ઓપ્શન રહેશે. નીચેમાં 1000ના આસપાસ આવે ત્યારબાદ આમાં નવી પોઝિશન એડ કરવાનું વિચારો, ત્યાં સુધી થોડુંક નેગેટિવ રહેશે.
તો આઈ એમ સોરી જિગ્નેશભાઈ, તમારે એક્ઝિટ થઈ જવું પડશે. તમારો લોસ કર્ટેલ કરી લો, કારણ કે હમણાં એક રેસ્ટિંગ મોડમાં આ કાઉન્ટર જઈ શકે છે. એટલે એક્ઝિટ કરીને ક્યાં સ્વિચ કરવાનું? થોડો એમનો જે લોસ છે આપણે રિકવર કરી આપી શકીએ એમને?
એક સ્વોન એનર્જી, સ્વોન કોર્પ કરીને નામ છે સ્ટોક. એ સ્ટોકમાં લાંબો કન્સોલિડેશન થઈ ચૂક્યો છે. હવે અહીંયાથી લાગે છે કે સારી એવી બાઇંગ આવી શકે છે અને પ્રોબેબલી અહીંયાથી 650, 700 રૂપિયા સુધી આ સ્ટોક જઈ શકે છે, તો એ ટાર્ગેટ સાથે આપણે અહીંયા બાઇંગ કરી શકાય. નીચેમાં 430નો સ્ટોપ લોસ રાખજો.
ઓકે, તો સ્વાન એનર્જીમાં તમે સ્વિચ કરી નાખો. 430 રૂપિયાનો અહીંયા એક સ્ટોપ લોસ રાખજો અને 600, 650, 670 સુધી આ કાઉન્ટર જઈ શકે છે, તો તમે મે બી અહીંયા તમે સ્વિચ કરી લેજો જો તમારે કરવું હોય તો અહીંયાથી નીકળીને. નેક્સ્ટ સવાલ, એસબીઆઈ કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદી કરવી હોય તો કરી શકાય? તરુણ જાનીનો જ આ સવાલ છે. હવે એસબીઆઈ આપણે જોઈ રહ્યા છીએ એવરી ડે એક નવા હાઈઝ બનાવી રહ્યું છે. અત્યારના ખરીદી પોસિબલ?
જો, ટ્રેન્ડ તો આની પોઝિટિવ છે, પણ લાસ્ટ 4-5 દિવસમાં, ઇનફેક્ટ લાસ્ટ 4-5 વીકમાં આ સ્ટોક લગાતાર ઉપર ગયું છે, તો ચાન્સીસ છે કે થોડુંક નીચે આવે. ઇનકેસ 910થી 915ના વચ્ચે આવે ત્યાં જઈને બાઇંગ કરજો. ઉપરમાં I believe 1000ના ઉપર આ સ્ટોક નીકળી જશે, તો definitely worth buying, but yes, થોડુંક ડિપ્સ મળે તો ડિપ્સ પર બાય કરવાનું બેટર ઓપ્શન રહેશે. 892નું તમારું સ્ટોપ લોસ રહેશે.
ઓકે, તો થોડુંક એને ડીપ પર બાય કરજો. 890નો ત્યારે તમે સ્ટોપ લોસ રાખજો. એક થોડો નીચે જાય એવી ડીપ પર તમે અહીંયા ખરીદી કરી શકો છો, કારણ કે એક સળંગ આપણે જોયું છે કે અપમૂવમાં જ આ કાઉન્ટર ગયો છે, એટલે યસ, એક થોડુંક એ ડીપ ડાઉન પણ દેખાશે લેવલ્સ, ત્યારે તમે ખરીદી કરજો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે પ્રિન્સ પ્રજાપતિનો આવી રહ્યો છે આઈઆરએફસીના કાઉન્ટર માટે. 126ના એમની પાસે કાઉન્ટર છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ આમાં તમને કયો દેખાઈ રહ્યો છે?
આઈઆરએફસીમાં એક લાંબો કન્સોલિડેશન ચાલી રહ્યું છે. હજી પણ એમ લાગતું નથી કે આ પત્યું છે. પ્રોબેબલી વોલ્યુમ્સ આવી જશે નીચેમાં, એના બાદ આ કન્સોલિડેશન પૂરું થશે, તો ત્યાં સુધી થોડુંક આમાં હજી પેન રહેશે. I believe અહીંયાથી સ્ટોક 110 સુધી આવી શકે છે, but don't see a big fall from here. Already એક દોઢ વર્ષનું કન્સોલિડેશન પૂરું થઈ ચૂક્યું છે, so probably another couple of months. પણ આમાં તમે હોલ્ડ કરી શકાય. 105ના સ્ટોપલોસ સાથે આપણે હોલ્ડ કરવું જોઈએ. એકવાર આ સ્ટોક 130 ઉપર નીકળ્યો, એના પછી સારી એવી બાઇંગ આવશે ને આપણે જોઈશું કે આ સ્ટોક અરાઉન્ડ 165, 170 સુધી આવી શકે છે. ત્યાં સુધી આને હોલ્ડ રાખજો.
ઓકે, તો હોલ્ડ કરજો. કોન્સોલિડેશન ફેઝ જો કે સારો એવો ચાલ્યો છે, તમારી 126ની ખરીદી છે, પણ અહીંયા એક વખત જ્યારે 130ના લેવલ્સ સરપાસ કરે છે પછી આપણે 165થી 170ના પણ લેવલ્સ જોઈ શકીએ છીએ. તો અત્યારના અહીંયા હોલ્ડ કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે આઈઆરએફસીમાં. એ સાથે જ મારે પણ અહીંયા એક બ્રેક લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ આવે છે પવન પટેલનો. નીરવ, સેલ 138ના પ્રાઇસના એમની પાસે કાઉન્ટર છે. હવે નેક્સ્ટ ટાર્ગેટ અહીંયા તમે શું જોઈ રહ્યા છો?
જો આમાં છે ને, ઓવરઓલ આપણે જોઈએ તો મેટલ્સમાં સારી એવી બાઇંગ છે. આ એક સ્ટોક છે જેમાં વધારે બાઇંગ આવી નથી, પણ ચાર્ટ કન્સોલિડેશનનું છે, બ્રેકઆઉટ આવ્યું નથી. બીજા બધા સ્ટોકમાં બ્રેકઆઉટ આવી ચૂક્યો છે. I would suggest કે 140નો બ્રેકઆઉટ આવે એના પછી વધારે એડ કરજો પોઝિશન, ત્યાં સુધી હોલ્ડ રાખો. નીચેમાં 120ના સ્ટોપલોસ સાથે આપણે હોલ્ડ રાખી શકાય છે. આમાં લાગતું નથી વધારે નીચે આવે, બટ યસ, 120નો સ્ટોપલોસ જરૂર રાખજો. 140 ઉપર આવે પછી સારું એવું બાઇંગ આવશે, તો એના પછી તમે જરૂર બાઇંગ કરી શકો છો. પછી 180નો ટાર્ગેટ સાથે તમે હોલ્ડ કરજો.
હા, પણ એમની પાસે ઓલરેડી કાઉન્ટર્સ છે, તો વધારે એડ કરવા હોય કે નવી ખરીદી કરવી હોય તો 140ની પછી આપણે અહીંયા કરીશું. તો અત્યારના માટે 120ના સ્ટોપલોસ સાથે આપણે અહીંયા ઊભા રહીશું. અહીંયા આપણે એક સારા હાયર ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ 140 પછી. સોનલબેન પારેખનો નેક્સ્ટ સવાલ છે, Bank of India short term માટે અત્યારના એન્ટ્રી કરવી હોય તો કરી શકાય? 154થી 160ના ટાર્ગેટ્સ માટે કરી શકાય અત્યારને?
જો ઓલમોસ્ટ બધા જ પીએસયુ બેંક્સમાં સારી એવી બાઇંગ આવી ચૂકી છે, તો બધા જ ઉપર છે. I would suggest કે થોડુંક ડીપ આવે અરાઉન્ડ 135 જેવું, ત્યાં તમે એડ કરજો. પછી 130નો સ્ટોપ લોસ રાખજો એન્ડ ડેફિનેટલી બિલીવ 155, 160 આવી શકે છે. So for that target you can hold on.
Okay, તો અહીંયા આપણે યસ ખરીદી કરી શકો છો. કન્ડિશનલ બાઇંગની અહીંયા તમને સલાહ મળતી દેખાઈ રહી છે અને યસ, તમે જે ટાર્ગેટ મેન્શન કર્યા છે તમને અહીંયા જોવા મળી શકે છે. તો બેંક ઓફ ઇન્ડિયા, નીરવ, 135ના લેવલથી ખરીદી કરવાની, રાઈટ? યસ, 135ના લેવલથી તમે ખરીદી કરજો, 130નો સ્ટોપલોસ રાખજો 155થી 160ના ટાર્ગેટ્સ માટે.
Yes.
એમનો જ સવાલ છે સોનલબેન પારેખનો કે જે અત્યારના એમને જો રોકાણ કરવું હોય તો કયા સેક્ટરમાં ફોકસ રાખીને મિડ ટુ લોંગ ટર્મ માટે અહીંયા એન્ટ્રી પોસિબલ છે, કોઈ કાઉન્ટર્સ નજરમાં?
મેટલ્સ અને બેન્કિંગ સૌથી બેસ્ટ ચાલી રહ્યા છે અને પ્રોબેબલી આ જ સેક્ટર સારું ચાલશે. I believe Vedanta, Tata steel આપણે બાઇંગ કરી શકાય અને બેન્કિંગમાં ઇન્ડસઇન્ડ બેંક અને પીએસયુઝમાં પ્રોબેબલી યુનિયન બેંક, આ આપણે બાઇંગ કરી શકાય. આ બધા જ સ્ટોકમાં સારું એવું અપસાઇડ આવી શકે છે.
તો મેટલ અને બેન્કિંગ અને બી PSU banking, Vedanta, Tata Steel, IndusInd Bank અને યુનિયન બેંકમાં, IndusInd Bank of course private bank છે, અને યુનિયન બેંકમાં તમે અહીંયા નજર રાખી શકો છો અને અહીંયા એન્ટ્રી કરી શકો છો અત્યારના લેવલથી. નેક્સ્ટ સવાલ જે આવ્યો રહ્યો છે એના પર નજર કરો. અને એક બીજો જે આજે કાઉન્ટર છે, આજે તમે નજર કરો, ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે 52 વીક્સ હાઈ જોઈ રહ્યા છીએ, પણ અત્યારના એક જે પહેલું નજર જાય છે, જે અત્યારના સેશનમાં આવ્યું છે, ભારતી એરટેલ, જે ઓફકોર્સ પાછલા સેશન્સમાં પણ એમને એક 52 વીક્સ હાઈ કર્યા છે. કઈ રીતના જુઓ છો ભારતી એરટેલ?
ભારતી એરટેલ લગાતાર higher top higher bottom formation બનાવી રહ્યું છે. I believe આ સ્ટોક અહીંયાથી પણ 2250ના લેવલ સુધી જઈ શકે છે. બાય કરી શકાય. નીચેમાં સપોર્ટ 2040નો છે, એ તમારો સ્ટોપ લોસ રહેશે.
તો 2040નો સપોર્ટ અને 2250ના ટાર્ગેટ માટે ભારતી એરટેલ તરફ તમે નજર રાખી શકો છો. તો અહીંયા એક ખરીદી બનતી દેખાઈ રહી છે, પણ એ સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ stocks ને સ્ટ્રેટેજીસ આપણે ડિસ્કસ કરી એ મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે અને થોડા stocks માં મારા એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. ફરી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.